ભુજ તાલુકા પ્રાથમિક શિક્ષણ કર્મચારીઓની ધિરાણ સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભા નવી લોહાણા મહાજનવાડી ભુજ ખાતે યોજાઈ હતી. પ્રમુખ નિલેશ ગોરના અધ્યક્ષસ્થાને યોજાયેલી સાધારણ સભામાં જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ નયનસિંહ જાડેજા, ખજાનચી ધર્મેન્દ્રસિંહ જાડેજા, વિલાસબા જાડેજા, તાલુકા મંડળીના પૂર્વ પ્રમુખ ઠાકરસિંહ મચ્છર, જિલ્લા મંડળીના પ્રમુખ રાજેશ ગોર, પૂર્વ પ્રમુખ ધીરજ ઠક્કર, ભુજ તાલુકાના સંઘના પ્રમુખ ઘનશ્યામસિંહ જાડેજા, મહામંત્રી મેહુલ જોશી, બીઆરસી કોઓર્ડિનેટર ભરત પાટોડિયા, જીતેન્દ્ર ઠક્કર, વસંત ગોર, રશ્મિકાંત ઠક્કર સહિતના આગેવાનો ઉપરાંત બહોળી સંખ્યામાં સભ્ય સભાસદો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રારંભમાં સમૂહ પ્રાર્થના બાદ મંડળીના ઉપપ્રમુખ ભાવેશ મોતાએ સૌને આવકાર્યા હતા. સંસ્થાના માનદ મંત્રી હરિસિંહ જાડેજાએ ગત સાધારણ સભાની કાર્યવાહીનું વાંચન કર્યું હતું અને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના વાર્ષિક હિસાબો રજૂ કર્યા હતા, જેને સૌ સભ્યોએ બહાલી આપી હતી. ગત વર્ષ દરમિયાન મંડળીએ કરેલું રૂપિયા એકવીસ લાખ તેત્રીસ હજાર જેટલા નફાનું શ્રેય તેમણે સૌ સભાસદોને આપ્યો હતો. કારોબારી સભ્ય ઉમંગ પરમાર દ્વારા મંડળીએ કરેલા નફાની નિયમ અનુસારની ફાળવણી કરવામાં આવી હતી. આ તકે મંડળીની mobile app Apex web launching કરવામાં આવ્યું હતું. પ્રમુખ નિલેશ ગોર દ્વારા મંડળીની કાર્યવાહી પ્રગતિઓનો અહેવાલ રજૂ કરાયો હતો. તેમણે સભાસદોના હિતમાં ફરજિયાત બચત પર પાંચ ટકા વ્યાજ આપવા સાથે ધિરાણ મર્યાદા છ લાખ કરવા જાહેરાત કરી હતી, જેને સૌએ વધાવી લીધી હતી.
હરિસિંહ જાડેજા, માનદ મંત્રી, શ્રી ભુજ તાલુકા પ્રાથમિક શિક્ષક ધિરાણ મંડળી. શ્રી ભુજ લોહાણા મહાજનવાડી ખાતે તાલુકા શિક્ષક મંડળીની અમારી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેની અંદર અમારે પાંચસો સભ્યો પૈકી ચારસો જેટલા સભ્યો આજની સભામાં હાજર હતા. આ સાથે સાથે અમે ધોરણ દસ અને બાર એની અંદર જેમણે સાઠ ટકાથી વધારે ગુણ મેળવેલા હતા એવા સભાસદોના સૌ તેજસ્વી તારલાનું અભિવાદન કર્યું હતું. આ તકે ખાસ અમારી સાધારણ સભામાં જિલ્લા શિક્ષણાધિકારી ડૉક્ટર સંજય પરમાર સાહેબ ઉપરાંત જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડૉક્ટર શ્રી ભૂપેન્દ્રસિંહ વાઘેલા સાહેબ અને બીઆરસી કોઓર્ડિનેટર શ્રી ભરતભાઈ પટોળિયા ખાસ ઉપસ્થિત રહી અને અમારી મંડળીની પ્રગતિને બિરદાવી હતી, સાથે સાથે મંડળીને શુભેચ્છા પાઠવી હતી અને તેજસ્વી તારલાઓનું એમના હસ્તે અભિવાદન કરાવવામાં આવ્યું હતું. એક મંડળીની એક નવી જ મોબાઈલ એપ, જેનું નામ છે એપેક્સ વેબ સોસાયટી, એનું અમે લોન્ચિંગ કર્યું. આ એપની મદદથી સભાસદો ઘર બેઠા જ પોતાનું કેટલું ડિવિડન્ડ મળવાનું છે, અગાઉના વર્ષોમાં કેટલું ડિવિડન્ડ મળ્યું છે, આપણી લોનની અંદર કોણ જામીન છે, કોની લોનમાં આપણે જામીન છીએ, આ ઉપરાંત આપણો જે હપ્તો છે એ વધારી કે ઘટાડી, એ બધું કાર્ય આ મોબાઈલ એપની મદદથી કરી શકીએ છીએ. એટલે મોબાઈલ એપના કારણે આપણે મંડળીના બિનજરૂરી જે ધક્કા છે એ પણ બચી શકે છે. એટલે આ એક એપ છે એ લોન્ચિંગ એ ખાસ વિશેષ આકર્ષણ છે.
આ સભાની અંદર અમે તમામ સભ્યોને દસ ટકા લેખે ડિવિડન્ડ આપવાના છીએ અને આ સાથે સભાસદોની શેરની બચત રકમ છે એ બચત રકમ પર આ દસ ટકા લેખે ડિવિડન્ડ આપવાના છીએ અને એની સાથે સાથે જે ફરજિયાત બચત છે એની અંદર અત્યાર સુધી અમે ચાર ટકા આપતા હતા, હવે આગામી સમયની અંદર એના પર પણ પાંચ ટકા ફરજિયાત બચત આપવાનું છે. કુલ રૂપિયા બાર લાખથી વધારેનું અહીંયા રોકડમાં ચૂકવણું થવાનું છે. આ સાથે સાથે મારા પ્રમુખશ્રી દ્વારા એપ લોન્ચિંગ ઉપરાંત જે ધિરાણ મર્યાદા પાંચ લાખ હતી એની અંદર વધારો કરી અને આ વખતે છ લાખ કરવાની જાહેરાત કરી છે. એ પણ ખૂબ જ સભાસદો માટે હિતકારી નિર્ણય છે. આ સાથે સાથે સભાસદો પર કોઈ પણ વધારાની ફરજિયાત બચત કે વ્યાજની વધારાની કોઈ પણ જાતનો બોજો નથી નાખ્યો. સભાની અંદર અમારા જિલ્લા પ્રમુખ શ્રી નયનસિંહ જાડેજા, શ્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા, ભુજ તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ શ્રી ઘનશ્યામસિંહ જાડેજા, મંત્રી મેહુલ જોશી, જિલ્લા મંડળીના પ્રમુખ શ્રી રાજેશ ગોર સહિતના અહીંયા ઉપસ્થિત રહી અને અમારી મંડળીની પ્રગતિને બિરદાવી અને શુભેચ્છાઓ પાઠવી હતી.